હિંગ શ્રીં ક્લીં મેઘા પ્રભાત જીવન જ્યોતિ પ્રચંડ શાંતિ કાંતિ જાગૃતિ પ્રગતિ રચના શક્તિ અખંડ જગત જનની મંગલ કરની ગાયત્રી સુખધામ પ્રણવો સાવિત્રી સ્વધા સ્વાહા પૂરણ કામ સ્વાહા પૂરણ કામ. તો બધાને જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. Welcome to my new blog and હું દીપ્તિ ગોર તમને બધાને જય શ્રી કૃષ્ણ બધાને મારા દીપ્તિ ગોરના. તો જો સરસ મજાની સેવા થઈ ગઈ છે અને અહીંયા ગાયત્રી ચાલીસા પણ ચાલી રહી છે ને ગાયત્રી શતક પાઠ પણ ચાલશે. તો ચલો હવે ચા પાણી કરી લઈશું. અને ઠંડીનું તો પ્રમાણ એટલું બધું છે, પવન જ ખૂબ જ છે અને અમારે તો 2-3 દિવસથી નેટ જ નથી આવતું, ખબર નહીં હવે શું પ્રોબ્લેમ હોય. આજે સવારનું નેટ જ નથી. મંગળવારે પણ એવું જ થયું હતું, વિડીયો અપલોડ કરવો તો પણ થયો જ નહીં અને આજે પણ એવું જ છે. કાલે તો થઈ ગયો તો બપોરે આવ્યું હતું નેટ તો કરી દીધું હતું તો, પણ આજે તો સવારનું નેટ જ નથી, તો ખબર નહીં હવે શું થશે. તો ચાલો હવે ચા પાણી કરી લઈશું આપણે સરસ મજાની. અને અહીંયા બહાર તમે જોઈ શકો છો, સરસ મજાનો તડકો પણ આવી ગયો છે અને જો દરવાજા પણ બંધ રાખવા પડે છે, કેમ કે સુર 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 પવન એટલો આવી રહ્યો છે કે ના પૂછે વાત. અને રાજુને આપી દીધું છે દૂધ અને રોટલી અને ભગતને હજી બાકી છે. જો ત્યાં સામે 3 કબૂતર બેઠા જ છે, તો અહીંયા જોઈ શકો છો. તો અત્યારનું આવું છે અત્યારે હાલ. તો ચાલો હવે અંદર જઈશું ને ચા પાણી કરી લઈએ ને પછી બીજું બધું કામ કરીએ. ઠંડીના કારણે તો બહાર નીકળવાનું પણ મન થતું નથી. અને જમી ગયો છે કોલેજ અને તન્મય અહીંયા છે, હોમવર્ક કરી રહ્યો છે. તો ચલો હવે ચા પાણી કરી લઈએ. તો જો અત્યારે 9:10 થઈ ગઈ છે અને 9 વાગે અમારે પાવર જતો રહ્યો છે. અમે ચા પાણી કરીને હું ને તન્મય બંને થઈ ગયા છે એકદમ ફ્રેશ, મસ્ત મજાના. પણ પાવર જતો રહ્યો છે ને બહાર એટલી ઠંડી છે કે આપણે ઠૂઠવાઈ જઈએ, તો ચોકડીમાં જવાનું મન નહીં થતું કે ચલો કપડાં વાસણ કરી કાઢીએ. તો જો અહીંયા ઘડીક બેઠા છે અને અહીંયા તન્મય જોઈ શકો છો. તન્મય લેપટોપમાં કંઈક કરી રહ્યો છે. શું કરી રહ્યો છું બેટા? હે?
કાર્ટૂનમાં.
ના, શું કરું છું? તારા પિક્ચર્સનું કંઈ કરું છું, ફોટાઓનું? હે, ઓકે, સારું. ચલો, તો પાવર જતો રહ્યો છે, ખબર નહીં હવે ક્યારે આવશે. અને એક બાજુ નેટ પણ નથી આજ સવારનું. મંગળવારે આવું છું તું ને પાછું આજે આવું થયું છે, તો ખબર નહીં ક્યારે આવશે. ચલો, તો પણ ધીમે ધીમે વાસણ કપડાં તો કરીએ. એક સહેજે મન નહીં થતું પાણીમાં હાથ નાખવાનો પણ. તો મારા જેવું કોને આવું થાય છે? એમ થાય કે બસ ગોદડામાં જ આમ છૂટવાઈને પડ્યા રહીએ. કેમ તન્મય? ફાઇનલી હું આવી ગઈ છું બહાર અને અહીંયા સરસ મજાની એક કાબર આવી ગઈ, જોઈ શકો છો. કાબર બેન આવી ગયા છે. ફાઇનલી હવે પાવર આવી ગયો છે અને 10:30 થઈ ગયા છે, 1.5 કલાક થયો, 9 વાગ્યાના ગયો તો પાવર. તો મેં કીધું આવશે નહીં આવશે, તો મેં તો કપડાં વાસણ બધું થઈ ગયું, કપડાં વોશિંગ મશીનમાં નાખવાના હતા એના લીધે. પછી મેં કીધું નહીં આવે તો આખો દિવસ પછી કપડાં આમ નામ પડ્યા રહે, તો ધોઈ નાખ્યા. તો ચલો, હવે મને લાગી ગઈ છે ભૂખ, તો મેં સરસ મજાના ભાત વઘાર્યા છે ડુંગળી અને બટેકું નાખીને સરસ મજાના. તો ચલો એ થોડુંક ખાઈ લઈશ. અને શું બનાવું જમવામાં એ મોટી માથાકૂટ છે, તો હું એ પણ વિચારી લઉં કે શું બનાવું. બહાર કૂતરું અને વાંદરું બંને જોઈ શકો છો. પાણી પી રહ્યું છે, બે વાંદરા છે, પાણી પી રહ્યા છે. તો અહીંયા જોઈ શકો છો કે સરસ મજાનો રોટલો બની રહ્યો છે અને એક રોટલો બની ગયો છે અને બનાવી દીધી છે અડદની દાળ અને સાથે છે યમ્મી લસણની ચટણી, જોઈ શકો છો. તો શું બનાવું શું બનાવું ને આખરે અડદની દાળ ને રોટલા અને લસણની ચટણી બનાવી દીધી છે, જે શિયાળામાં ખૂબ જ હેલ્ધી છે. તો ચાલો બધા અડદની દાળ અને રોટલો ખાવા માટે. જો અમારે ઘરે આવી ગયો છે શિવાય, અને તે પણ પતંગ લઈને. હેલો શિવાય, હાય કે તો ખરા, કેવી ઠંડી લાગે છે?
હા હા હા
હે,
હા, મોકલજે.
તમે કશું નહીં પહેર્યું.
કશું નહીં પહેર્યું?
હા હા
કેમ નથી પહેર્યું?
નહીં લાગતી ઠંડી.
હા,
નહીં લાગતી? મને તો બહુ લાગે. જો મેં કેટલું બધું પહેર્યું છે.
લેડો વિડીયો ઉતારતો પછી મારે ધાબે જવું છું હજુ.
શું ઉતારું?
વિડીયો ઉતારી.
બોલો, શેનો વિડીયો ઉતાર?
આ તમે ઉતારવાના.
પતંગ ચગાવવા આવ્યો જયમિકભાઈ જોડે. ઓકે, નહુસ ક્યાં ગયો જયમિક?
અહીં કોઈ પતંગ નહીં ચગાવે.
આ સાફ કરવાનું છે બેટા. કોક ગોંડું એ છે ને આપણા ગાડીમાં જો ને થૂકી દીધું છે, કોઈ મેનર્સ વગરના.
થઈ જશે.
એને શું કહેવું, લોકો પાન મસાલા શું કરવા ખાતા હશે અને થૂકવાનું ભાન નહીં રહેતું. હા, આમ આમ કરતું તો હજી પુષ્પા જેવું ના થઈ જાવ. આ આ
અને પાછો એને આમ આમ બીજા થાલાપતિની સ્ટાઈલ આમ આમ, અને ખિસ્સામાં હાથ નાખે આમ આમ ચાલશે નહીં. એક વાર તું ચાલ, ચાલ ના તું.
તને આવડે છે પુષ્પાનું આમ કરીને આમ કરતા?
આ તો આમ આમ ચાલશે આમ.
બસ બસ.
સિવાય આમ ચાલે નહીં. હવે મારી ચાલ, ઘર ભેગું થા, જા ઘરે જા હવે.
જતો હોય. તને બહુ ગમે જયમિકભાઈ? હે શિવાય અમારા ઘરે અવારનવાર આવતો જ રહે છે અને જયમિક બહુ ગમે છે.
એટલે આમ બોલાવો.
કેમ તન્મય? હું મારું લઉં છું, તારું નહીં લેતી. ત્યાં હું કરું છું વિડીયો. એ શું કરી દીધું આ મારા ફોનમાં? ઓકે, જો ખિસકોલી આવી ગઈ છે સરસ મજાની, અહીંયા ખાઈ રહી છે, જોઈ શકો છો.
શું કરો રાજુ છે?
ખિસકોલી ખાય છે જો.
હા હા, જોજો પાછળ ગાયો છે. ના.